Valsad જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ. ભારે વરસાદના કારણે ઔરંગા નદીએ ભયજનક સપાટી વટાવી છે. નીચાણવાળા લોકોને લઈ જવાયા છે સલામત સ્થળે. 500 જેટલા લોકોને સલામત સ્થળે લઈ જવાયા. તો આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો વલસાડના છે કે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. ઔરંગા નદી પણ ભયજનક સપાટીએ વહી રહી છે, તેના કારણે સ્થળાંતર કરવામાં આવ્યું. 500 જેટલા લોકોને સલામત સ્થળે ખસેડી દેવામાં આવ્યા. તો આવતીકાલે Valsad જિલ્લામાં તમામ શાળા, કોલેજ, આઈટીઆઈ, આંગણવાડીમાં પણ રજા જાહેર કરવામાં આવી છે.
ઉપરવાસમાં જે રીતે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે વલસાડની ઔરંગા નદી ગાંડીતુર બની છે, જેને કારણે ચીપવાડ બંદર રોડ સહિતના તમામે તમામ જે વિસ્તાર છે તે પાણીમાં ગરકાવ થયા છે. જે નીચાણવાળા વિસ્તારોમાં જે લોકો રહે છે તેમને તાત્કાલિક ધોરણે તંત્ર દ્વારા તમામ લોકોનું જે છે તે સ્થાનાંતર કરવામાં આવ્યું છે. આપ સીધા જોઈ શકો છો, રામલલ્લા જે મંદિર છે તે મંદિરના જે હોલ છે તે હોલમાં તમામ લોકોનું સ્થાનાંતર કરવામાં આવી રહ્યું છે, જે લોકોના હાલ બેહાલ થયા છે. બીજી તરફ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની જ્યારે આગાહી આપવામાં આવી છે ત્યારે તંત્ર દ્વારા તમામ જે સ્કૂલ અને કોલેજ જે છે તેની રજા જાહેર કરવામાં આવી છે. આપની સાથે સ્થાનિક જોડાયા છે, તેમની સાથે આપણે વાતચીત કરીશું. જી, શું પરિસ્થિતિ છે હાલ?
અત્યારે વરસાદની મોસમના હોવાના કારણે Valsad પારડી બરોડાવાડીની અંદર જે અમને તકલીફ જે પડી છે, એના કારણે જે રામલીલા હોલની અંદર જેને અમને સુવિધા આપી છે, અત્યારે આ વસ્તી બધી અહીંયા છે. અને આ એક વસ્તુ કહી કે જે ફળ મળતું હોય એ ફળ મળ્યું નથી. અને ફળની અંદર એનું કારણ શું છે કે ભાઈ સામેવાળાનું ફળ અને આ વસ્તીનું ફળ એવું કુદરતની દયા નથી કે કયા વખતે આ પાણી આવે કે ના આવે, શું થાય શું ના થાય તે. અને એની અંદર આ અત્યારે એક જ વસ્તુ જે ઇન્ટરવ્યુ લઈ રહ્યા છે ભાઈ લોકો, એના આશીર્વાદ મારા. જય માતાજી.
જી, આપ જોઈ રહ્યા છો આ તમામ લોકોને અહીં ખસેડવામાં આવ્યા છે. મહિલાઓ અને નાના બાળકો પણ અહીં જોવા મળી રહ્યા છે. અમને સ્થાનિક સાથે વાતચીત કરીશું. જી, શું હાલત? ઘરમાં કેટલા પાણી ભરાયા છે?
અમે તો આવી રહેલા થોડા થોડા પાણીમાં, આટલા પાણીમાં આવી રહેલા.
સર સામાન પાણીમાં?
થોડું મુકાયું, થોડુંક બાકી.
તો હવે કેટલા દિવસ રહેશો અહીંયા?
હા, નક્કી નહીં, પાણી ઉતરી રહે જતા.
જી, આપે જે રીતે જોયું તે રીતે લોકોના હાલ બેહાલ થઈ ગયા છે. નાના બાળકો સાથે અહીં હોલમાં રહેવા માટે મજબૂર બન્યા છે. બીજી તરફ તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે આ તમામ લોકોનું સ્થાનાંતર કરવામાં આવ્યું છે. હજી પણ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે, ત્યારે જે નીચાણવાળા જે વિસ્તાર છે તમામ લોકોને એલર્ટ કરવામાં આવી રહ્યા છે. આપ જોઈ શકો છો જે વલસાડ પોલીસ છે તે વલસાડ પોલીસ પણ સ્ટેન્ડ બાય અહીં જોવા મળી રહી છે. તમામ લોકોને એક પછી એક જે હોલ છે તે હોલમાં અહીં ખસેડવામાં આવી રહ્યા છે અને બીજી તરફ કલેક્ટર દ્વારા પણ રાઉન્ડ the clock તમામ પ્રકારની જે માહિતી છે તે માહિતી મેળવવામાં આવી રહી છે. રાજ્ય સરકાર દ્વારા પણ તમામ જે ગતિવિધિઓ છે તેની પણ નજર રાખી રહી છે. એનડીઆરએફની જે ટીમ છે તે ટીમને પણ સ્ટેન્ડ બાય રાખવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. કેમેરામેન વિજય ભેસાણે સાથે ચેતન પટેલ.